હેલો દોસ્તો, આજના નવા વ્લોગની અંદર તમારા બધીનું સ્વાગત છે. કેમ છો મિત્રો, મજામાં હશો? અને આજનો કોઈ વ્લોગ નથી થવાનો મિત્રો, પરંતુ આજે એક ઇન્ટરવ્યુ થવાનું છે અને આપણા ચેનલ ઉપર આ પહેલી વખત ઇન્ટરવ્યુ આવી રહ્યો છે કાળુભાઈનો. જે કાળુભાઈનું ઇન્ટરવ્યુ લેવા માટે આપણે ઘણી વખત મહેનત કરી છે અને તમને કહી દઉં છું, તમને મેં કીધું હતું પણ જ્યારે કાળુભાઈ ગીતો ગાયા હતા ત્યારે કે આનો ઇન્ટરવ્યુ હું એક વખત મારા ચેનલ ઉપર લાવીશ, તો આજ મળ્યો છે આપણને. તો આ લાવો આપણે લેશું અને તમારી સાથે બધી વાતો શેર કરશું. તો ફાઇનલી આપણી સાથે તમને જે ફ્રેમમાં દેખાઈ રહેલા શખ્સ છે એનું નામ શું છે, ક્યાંના વતની છે, શું છે, પૂરી માહિતી તમારા સુધી. તમારું નામ જણાવજો.
કાળુભાઈ.
કાળુભાઈ. કાળુભાઈ, તમે આ ગાયોનો કેટલા વર્ષથી ધંધો કરો છો?
ઝાઝા વરસ.
ને બચપણથી તમે શું કરતા?
બસ ગાયોનો જ ધંધો કરું છું.
અને આ જે ગાયો છે કાળુભાઈ, આપણી પાછળ જે બધી ગાયો દેખાય એ ગાયું તમારી પોતાની છે કે કોઈ ગામની રેઢિયાર ગાયું?
રેઢિયાર બાંધીને મેં તો હાંસવું છે.
રેઢિયાર બાંધીને તમે આસો. અત્યારે આ જગ્યા જે અમે જોઈ રહ્યા છે કાળુભાઈ, એ જગ્યા તમારી પોતાની છે કે આમાં સરકારે આપેલી છે?
પોતાની જ છે, આમ સરકારે આપેલી છે થોડી ઘણી.
બરાબર. સરકાર તરફથી આમાં તમને કોઈ લાભ?
કઈ લાભ મળતો નથી.
કાળુભાઈને આપણે એ પણ પૂછશું મિત્રો કે કાળુભાઈ મુસલમાન છે કે હિન્દુ? કાળુભાઈ, તમે મુસલમાન છે કે હિન્દુ?
મુસલમાન.
છતાં તમને ગાયું પ્રત્યેકનો એટલો બધો પ્રેમ,
હા, આપણે ગાય માટે બહુ પ્રેમ.
એટલે તમને ગાય માતા તરીકે, તમે ગાયને માતા તરીકે માનો છો?
હા, ગાયને માતા તરીકે જો.
કાળુભાઈ, મેં તમારી ગૌશાળા જોઈ છે તો આ બધી બાજુ ખુલ્લું છે અને અહીંયા જંગલ જેવું વાતાવરણ પણ છે, તો અહીંયા હાવજ, દીપડા અને બીજા અન્ય જાનવરોની કોઈ રાઈડ?
દુનિયાના હાવજો આવે છે.
તો ક્યારેય પણ તમારા આ બાજુ તમારા ગૌશાળાની અંદર, તમારી ગૌશાળાની અંદર કોઈ દી હાવજનો કોઈ હુમલો બુમલો?
હા, બે ફેરી પડી ગયો.
બે ફેરી. તો તમને જંગલ ખાતા તરફથી કોઈ સહાય?
કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ નહીં. અને કાળુભાઈ, તમારું ગામ, તાલુકો કયો છે?
તાલુકો કોડીનાર, સાસર ગામ.
સરગામ. અને કાળુભાઈ, આમાંથી તમને મહિને આવક શું છે?
કઈ નથી આવે કાં તો હાસવીએ છે, સેવા કરીએ.
બરાબર, સેવા. કાળુભાઈ, ખાલી સેવા છે આ?
હા હો, ખાલી સેવા.
ને તમે આમ બીજાની ગાયું હોય, કોઈ ખેડૂત હોય એની ગાયું હોય રેઢિયાર, તો એ તમારી પાસે મૂકવા આવે તો તમે રાખો?
આ એક આદુ દોસ્તાની હોય તો રાખીએ, બાકી નહીં.
બરાબર. તો આમાંથી તમારે દૂધ બૂધ આવે?
હા, એક આદી દૂધણી રાખીએ.
બરાબર. આ બધી જોઈ શકો છો મિત્રો, ફરતી બાજુ તમે જોઈ લો મિત્રો, આ બધી કાળુભાઈની આખી ગૌશાળા છે. ને જે પ્રમાણે તમને કાળુભાઈએ જણાવ્યું એ પ્રમાણે ગાયુંનો વાલ, દેશી ગાયું છે, ગીરની ગાયું છે. અને કાળુભાઈ આખી સ્ટોરી આપણી સામે શેર કરી છે. હજા પણ હજી પણ ઘણા પ્રશ્ન અને સવાલો કાળુભાઈને પૂછશું. એ પહેલાં હું તમને બતાવવા માંગુ છું કાળુભાઈની આખી ગૌશાળાનું ફેન્સિંગ જોઈ લો. આ રીતે આ બધી આ બાજુ કેમેરામેનને કહીશું આપણે આખી ગૌશાળાનું બરાબર લે. અને એક અંદાજિત કાળુભાઈ, અંદાજિત આપણી પાસે કેટલા માલ છે અત્યારે?
અટાણે ચાલી જેવું છે.
ચાલી જવું છે. આમાં કોઈ પણ સંસ્થા ફાળાફૂલી કોઈ આપે છે?
નહીં, કોઈ વસ્તુ નહીં.
કોઈ વસ્તુ અત્યારે આપતા નથી. કાળુભાઈ, તમે કેટલા ચોપડી ભણેલા?
એકેય ચોપડી ભણ્યા નથી.
કાળુભાઈને ગીત બી એટલા મસ્ત આવડે છે. કાળુભાઈ ગુજરાતી ગીતનો આપણી પાસે આપણા જ ચેનલમાં કાળુભાઈએ ગુજરાતી ગીત ખૂબ સરસ ગાયું હતું અને વ્લોગમાં તમને બતાવ્યું હતું. તો આજે કાળુભાઈ પાસે આપણે એક ગીત પણ ગવડાવશું. કાળુભાઈ, એક ગીત ગાઈને અમારા દર્શકોને બતાવી દો.
એવા ડુંગરે રે ડુંગરે સાધુડાના નેડા, એ આવજે આવજે ગાયું ના ગોવાળ રે, તું વેલો રે તારી ગાયું ને સારવારે વેલો આવજે.
જો મિત્રો, આ બે કડી કાળુભાઈએ આપણા દર્શકો માટે કીધું છે, આ દર્શકો માટે કીધું છે. તો આજનું આ કાળુભાઈનું નાનું એવું ઇન્ટરવ્યુ હતું. દોસ્તો, આ એક મુસલમાનનો દીકરો થઈને ગાયું પ્રત્યે કેટલો બધો પ્રેમ દર્શાવે છે એ તમે આખું જોયું છે. એક મુસલમાન તરીકે ચાલીસ રેઢિયાર ગાયોને સાચવે છે મિત્રો, રેઢિયાર ગાયોને સાચવે છે. અને આ કામ કાળુભાઈ કેટલા વર્ષોથી કરે છે હું જોઉં છું, ઘણા વર્ષોથી આ કામ સાથે કાળુભાઈ જોડાયેલા છે દોસ્તો. અને આ એક ઘણા લોકોના માનસિકતા હોય છે કે મુસ્લિમ ગાયોને પ્રેમ નથી કરતા, પરંતુ એવા ઘણા દાખલા છે. એવા કાળુભાઈ એક જીવતા જાગતા મારા ગામનું ઉદાહરણ કે જે મુસ્લિમ થઈને ગાયોને એટલો બધો પ્રેમ અને આદરથી ગાયોને સાચવે છે. તો દોસ્તો, આજનો વ્લોગ હતો નહીં પણ ઇન્ટરવ્યુ હતું, પણ આ વ્લોગ જ છે. વ્લોગ સારો લાગ્યો હોય અને તમે ગાયોને પ્રેમ કરતા હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ છીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી મને આપો હવે રજા.